પીટીઆર પર 18 ટ્રસ્ટીઓ નોંધાયેલા છે. 18 ટ્રસ્ટીઓમાંથી 13 ટ્રસ્ટીઓ વર્ષોથી મૃત્યુ પામેલા છે. હવે જે 5 સભ્યો રહે એમાંથી 3 જ સભ્યો એક્ટિવ છે અને બાકીના 2 સભ્યો એક્ટિવ નથી, ક્યારેય મિટિંગમાં આવ્યા હોય એવું જણાઈ આવેલ નથી, રેકોર્ડ પર એ નહીં મળે. તો અમારું એવું કહેવું છે કે બંધારણ મુજબ 7 ટ્રસ્ટીઓ જ્યાં સુધી હાજર ના હોય ત્યાં સુધી કોઈ પણ મિટિંગ કાયદેસરની ગણાય નહીં. હવે આવું કેટલા વર્ષોથી થઈ રહ્યું છે એ એક તપાસનો વિષય છે કે ભાઈ એજન્ડા કાઢ્યા, એજન્ડામાં શું કામો હતા, કોને કોને એજન્ડા આપ્યા, કોણ મિટિંગમાં હાજર રહ્યું, કોની મિટિંગમાં ઠરાવ બુકમાં સહીઓ છે, આ બધું હવે પોલીસ માટે એક ઊંડાણપૂર્વક તપાસનો એક વિષય બનેલો છે. આ જે બધા આરોપીઓ છે જે મેં એફઆઈઆરમાં આપેલું છે, તો એ લોકોની ધરપકડ થાય, ધરપકડ થશે તો જ તમે પુરાવા એમની સાથે નિવેદનો લઈને તમે તપાસ કરીને એમની ધરપકડ કરી શકો છો. તો જ આ કૌભાંડ કેટલા થયા છે, કેટલું સરકારને નુકસાન કર્યું છે, કારણ કે આ તો સરકારી ટ્રસ્ટ છે, એમાં ગ્રાન્ટ લેવામાં આવે છે.
ફોરેન ફંડની પણ વાત છે, દવાઓની ખરીદી, મશીન ખરીદી.
હા, એફસીઆરએ એકાઉન્ટ ઘણું બધું ફંડ બહારથી મળેલું છે આ સંસ્થાને. હવે એ ફંડનો જે ઉપયોગ કર્યો છે એ પીટીઆર પરના ટ્રસ્ટીઓ તો છે જ નહીં, એ લોકોએ લેવડ દેવડમાં એટલે ચેકોથી લેવડ દેવડ કરેલી છે, એ તો બહુ મોટો ગુનો બને છે. એની અંદર તો ઈડી પણ આવી શકે છે અને આ પોલીસે આ મુદ્દો ખાસ ધ્યાનમાં રાખી ઈડીને પણ જાણ કરવી જોઈએ એવું અમારું માનવું છે. ઈડીને હોસ્પિટલને કરોડોનું નુકસાન હશે. જો તલસ્પર્શી તમે તપાસ કરશો તો કરોડોનું નુકસાન છે, કારણ કે આ ટ્રસ્ટને છેલ્લા કેટલાય વર્ષોથી 1.75, 1.5, 2, 2 કરોડ સુધીની સરકારી ગ્રાન્ટ મળી રહી છે. સરકારી.
ગઈકાલ Bodeli પોલીસ સ્ટેશન ખાતે એક એમ કેસ દાખલ કરવામાં આવ્યો છે, જે નામદાર કોર્ટ તરફથી હુકમ થઈને આવેલો કેસ છે, જેના ફરિયાદી નીતિન શાંતિલાલભાઈ ચોકસી છે અને Bodeli પબ્લિક હોસ્પિટલમાં એક ચીટિંગ, એક ફોર્જરી થઈ છે, જેમાં જે ટ્રસ્ટીઓ હાજર નહીં હતા એવા ટ્રસ્ટીઓના નામ સાથેની આખી એક ઠરાવ કરી લેવામાં આવ્યા છે, એમની સહીઓ કરવામાં આવી છે. એમાં 5 આરોપીઓ કંચન પટેલ, રજનીકાંત ગાંધી, ઈશ્વરભાઈ ઠક્કર, બાબુભાઈ પટેલ, શાંતિલાલ પટેલ અને તપાસમાં બાકી જે અજાણ્યા, બાકી જે પણ નામો નીકળે તે મુજબની એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે.